વિરમગામ શહેરમાં ગત આઠ જુલાઈના રોજ યુવક પર થયેલા જીવલેણ હુમલામાં આરોપીઓને ટાઉન પોલીસે વાપીથી ઝડપી પાડ્યા. વિરમગામ શહેરમાં ગત આઠ જુલાઈના રોજ વિરમગામ શહેરના મારફતિયાના ડેલા નજીક હોસ્પિટલ પાસે પસાર થતા ઈશ્વરભાઈ ચંદુલાલ મારવાડીને બે શખ્સોએ તીક્ષ્ણ ધારદાર છરી વડે જીવલેણ હુમલો કરીને ગંભીર ઈજા પહોંચાડી હતી. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં બે શખ્સો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. યુવક પર જીવલેણ હુમલો કર્યા બાદ આરોપીઓ નાસી છૂટ્યા હતા. ટાઉન પોલીસે વાપી અંકલેશ્વર પાસેથી કલ્પેશ ઉર્ફે કલ્પી જોશી તથા રાજદીપ ઉર્ફે ભૂરો શુક્લા, બંને રહે વિરમગામને વાપી પાસેથી ઝડપી પાડ્યા હતા.